આજરોજ તારીખ 27/9/2023ના ધરમપુર તાલુકા ફૂલવાડી ગામની આદિવાસી બહેનનું અગાઉ તારીખ 9/8/2023ના દિને ધરમપુર સ્ટેટ હોસ્પિટલના ડૉક્ટર કેના અને ડૉક્ટર નીલમની બેદરકારીના કારણે મૃત્યુ થયું હતું. બે નાની બાળકીઓ સ્વરા અને સાવ્યા એ માતાએ ગુમાવી હતી. આ અમારા આદિવાસી ગરીબ પરિવાર હોય અને આ બાળકીઓ માટે દૂધના પણ પૈસા ના હોય, જેથી ભેસંદરાના સ્થાનિક આગેવાન ટીકુભાઈ, ફૂલવાડી ગામના આગેવાન કૃણાલભાઈ અને કિરીટભાઈ વાંકલ ગામના આરોગ્ય કર્મચારીએ એક પહેલ કરી હતી, જેના ભાગરૂપે 37,300 રૂપિયા ભેગા થયા હતા, જે રકમ આજરોજ આ નાની દોઢ મહિનાની સ્વરા અને સાવ્યાને કાળજી રાખનાર પરિવારને આપવામાં આવી. આમાં સહકાર આપનાર તમામ દાતાઓ અને પહેલ કરનાર મિત્રોનો હું ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ આભાર માનું છું. આ નાની દીકરીઓ સાથે જે અન્યાય થયો છે એ અન્યાય સામેની લડાઈ હજી ચાલુ રહેશે.